ભાવનગર મહાનગરપાલિકા સ્વચ્છતા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને શહેરને સ્વચ્છ બનાવવાની વાતો કરે છે, પરંતુ હકીકતમાં ડમ્પિંગ સાઇટ પર કચરાના ઢગલાના ડુંગરાઓ જામ્યા છે. છેલ્લા 6 મહિનાથી ડમ્પિંગ સાઇટ પર કચરા પ્રોસેસિંગ યુનિટો બંધ હોવાથી કચરાનું યોગ્ય નિષ્કાંતીકરણ થતું નથી. આ મામલે મહાનગરપાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ એકબીજા પર જવાબદારી ઠાલવી રહ્યા છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર, પ્રોસેસિંગ યુનિટો બંધ હોવાથી શહેરમાંથી રોજનો જમા થતો કચરો સીધો જ ડમ્પિંગ સાઇટ પર ખાલી કરવામાં આવે છે, જેના કારણે સાઇટ પર કચરાના ઢગલાનો જથ્થો સતત વધી રહ્યો છે. આસપાસના વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને મચ્છર માખીનો ઉપદ્રવ વધ્યો છે. પાલિકાની સ્વચ્છતા વ્યવસ્થા પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે સ્વચ્છતા અભિયાન માત્ર કાગળ પર જ ચાલી રહ્યું છે, જ્યારે હકીકતમાં શહેરનો કચરો ડમ્પિંગ સાઇટ પર ડુંગર સમાન થઈ ગયો છે. જો સ્થિતિમાં જલ્દી સુધારો નહીં આવે તો વરસાદી મોસમમાં ડમ્પિંગ સાઇટ આસપાસના વિસ્તારોમાં આરોગ્ય સંકટ ઊભું થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. વિરોધ પક્ષે આ મુદ્દે તીવ્ર આક્ષેપ કરતા જણાવ્યું છે કે શહેરને સ્વચ્છ બનાવવાના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પ્રોસેસિંગ યુનિટો 6 મહિનાથી બંધ છે. પાલિકા માત્ર ડોર ટુ ડોર કલેક્શનનો ઢોંગ કરે છે, પરંતુ કચરાનો યોગ્ય નિકાલ નથી થતો. જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો શહેર રોગચાળો ફાટી નીકળવા ખતરા હેઠળ આવી જશે. Bureau report, SP news, Bhavnagar.
Lalbha, Bhavnagar dumping site છે, 6 મહિનાથી બંધ છે, આસપાસના વિસ્તારમાં રોગચાળો ફેલાવાની ભીતિ છે, શું કહેશો?
ખાસ કરીને તમે વાત કરો ડમ્પિંગ સાઇટની, તો જે ત્યાં કુંભારવાડાથી દસનાળા રોડ પર આવેલી છે, તો જાણવા મળ્યો વિગત મુજબ કે 6 મહિનાથી કોઈ ટેન્ડર પ્રક્રિયા થઈ નથી, કોઈ કાંઈ કામ થતું નથી. રોજનો 260 ટન જેટલો કચરો ત્યાં ઠલવવામાં આવે છે, પણ એનો નિકાલની કોઈ વ્યવસ્થા છેલ્લા 6 મહિનાથી થઈ નથી. જાણવા એવું પણ મળ્યું છે કે અધિકારીઓ અને સ્ટેન્ડિંગ ચેરમેન એકબીજાને ખો આપે છે ટેન્ડર પ્રક્રિયા બાબતે. તો ખાસ કરીને તમે મહત્ત્વની વાત સમજો તો આટલો બધો મોટો કચરો ત્યાં એકઠો થતો હોય તો આજુબાજુના વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળવાની પૂરી શક્યતા છે. જો આ રોગચાળો ફાટી નીકળશે તો આના માટે કેમ આ રોગચાળો અટકશે ને આના માટે જવાબદાર કોણ? ખાસ કરીને એક ડમ્પિંગ સાઇટ તમે સરખી સંભાળી નથી શકતા અને મને એવું જાણવા મળ્યું છે કે બીજી ડમ્પિંગ સાઇટ ઊભી કરવાની વેતરણમાં છે, તો પ્રજાના પૈસાનું શું કામ પાણી કરવાનો વિષય કરો છો?
ભાવનગર શહેરને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ટેમ્પલ બેલ જેવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. આ વ્યવસ્થા અંતર્ગત શહેરના 13 વોર્ડમાંથી ઘરો તથા રસ્તાઓનો કચરો એકત્રિત કરી દરરોજનો 260 ટન કચરો ડમ્પિંગ સાઇટ પર પહોંચાડવામાં આવે છે. ડમ્પિંગ સાઇટ પર કચરાનું પ્રોસેસિંગ કરી તેને અલગ અલગ પ્રકારમાં વિભાજિત કરીને નિકાલની વ્યવસ્થા છે, પરંતુ છેલ્લા 6 મહિનાથી ડમ્પિંગ સાઇટ પર આવેલી પ્રોસેસિંગ યુનિટો બંધ પડેલી છે, જેના કારણે ત્યાં અંદાજે 50,000 ટન કચરો જમા થઈને ડુંગરો ઊભા થઈ ગયા છે.
શહેરના પ્રવેશદ્વાર જેવા વિસ્તારોમાંથી પસાર થતા લોકો માટે આ દ્રશ્ય શરમજનક બની ગયું છે. શહેરજનો હવે મહાનગરપાલિકાની કાર્યવાહી પર નજર રાખી રહ્યા છે કે કચરાના ડુંગરો ક્યારે ઘટશે અને પ્રોસેસિંગ યુનિટો ક્યારે ફરી શરૂ થશે. આ મામલે મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ એકબીજા પર જવાબદારી ઠાલવી રહ્યા છે. Bureau report, SB news, Bhavnagar.
Sir, પહેલાં આપનું નામ ને ડેઝિગ્નેશન.
સૂર્યદીપસિંહ ગોહિલ, કાર્યપાલક ઇજનેર, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ.
ભાવનગર મહાનગરપાલિકામાંથી કેટલા ડમ્પિંગ કચરો ઉપાડવા માટે કેટલા ટેમ્પલ બેડનો ઉપયોગ થાય છે, કેટલા ટન દરરોજનો કચરો ડમ્પિંગ સાઇટે ખસેડવામાં આવે છે, ત્યાં નિકાલ હાલ બંધ છે, કેટલા સમયથી બંધ છે અને હાલ શું પ્રોસેસ ચાલુ છે?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે કચરો door to door collection JVP point ઉપરથી કલેક્શન કરવામાં આવે છે, તે આપણે ડમ્પ સાઇટ ઉપર વેસ્ટનો નિકાલ કરવામાં આવે છે. ડેઇલી 260 ટીપીડી જેટલો વેસ્ટ છે એ એમનો નિકાલ કરવામાં આવે છે. હાલ જે જૂની એજન્સી હતી તેમના સ્કોપમાં જે પણ જથ્થો હતો તેની ક્વોન્ટિટી પૂરી થઈ ગયેલ હોવાથી આગળની કામગીરી છે એના માટે જૂનો વેસ્ટનો નિકાલ તથા જે ડે ટુ ડે નવો વેસ્ટ જનરેટ થતો હોય તેનો પ્રોસેસિંગ માટેનું ટેન્ડર છે પરામર્શ માટે રજૂ કરવામાં આવેલું છે. પરામર્શ મળેથી ટેન્ડરિંગ પ્રક્રિયા કરી અને આગળની કામગીરી છે એ હાથ ધરવાની રહેશે.
કેટલા સમયથી ડમ્પિંગ સાઇટે જે કચરાનો નિકાલ છે તે બંધ છે?
જૂનું ટેન્ડર છે એની જથ્થો પૂરો થઈ ગયેલો હોવાથી અંદાજિત 3થી 4 માસથી પ્રોસેસિંગની કામગીરી બંધ છે અને હાલ ઉપરાંત વધુમાં ચોમાસાનું સિઝન હોય પ્રોસેસિંગની કામગીરી તેના લીધે પણ બંધ રહેવા પામેલી છે.
પરંતુ જે ટેન્ડર પૂરું થઈ ગયું છે તે પહેલાં આ પ્રક્રિયા કરવામાં આવી હતી કે નહીં?
પ્રક્રિયા થોડા સમયથી ચાલુ જ છે, પરંતુ તેમાં જે ટેન્ડરના પરામર્શ શરતો વગેરેમાં વિભાગ દ્વારા કોઈ ચૂક રહી ગયેલી હોય અથવા તો એમાં શરતોમાં સુધારો કરવા બાબતની સૂચનાઓ મળેલી હોય તો તે અનુસાર સુધારો છે એ કરવાની કામગીરી શરૂ છે. તે બાદ ટેન્ડર પેપર છે એ સક્ષમ સત્તામાં રજૂ કરવામાં આવેલા છે.